જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. તો આપણે દશામાને પૂજાપાઠ કરી લીધા છે અને મંદિરના દીવાબત્તી પણ કરી લીધા છે. એ બધું કામકાજ થઈ ગયું છે. અને હવે મહાદેવને આપણે આજે સોમવાર છે, શ્રાવણ મહિનાનો પહેલો, એટલે એમને નવરાવી, સ્નાન કરાવી અને ત્યાર પછી આપણે અબીલ ગુલાલ અને બધું પૂજા પર ચડાવી દઈએ. આપણે અહીંયા મહાદેવનું કરી લઈએ, પછી અહીંયા સોસાયટીમાં આપણે મહાદેવનું મંદિર છે ને, તો ત્યાં જાઉં અને એ પણ આપણે ધરાવશું. મહાદેવને પ્રસાદ ધરાવી દઈએ, દશામાને ધરાવી દઈએ, એવું બધું કરી લઈએ. એટલે કે માતાજીની આરતી અને દીવાબત્તીની બધું કરી લીધું છે. અને બસ જો અત્યારે મારે જવું છે મહાદેવના મંદિરે, તો હાલો હું જાઉં. તૈયાર થઈ ગઈ છું અને હવે જઈએ. તો ત્યાં પણ અહીંયા ઘરે મહાદેવ હતા તો એમની પૂજા કરી, ઘરે દશામાની કરી અને મંદિરના દીવાબત્તીને એ બધું કર્યું. અને હવે મહાદેવ અમારા સોસાયટીમાં મંદિર છે તો ત્યાં જવાનું છે દર્શન કરવા. તો હાલો, બધું પૂજા ને બધું થઈ ગયું છે તૈયાર, તો હાલો જઈએ. હાલો, મહાદેવના દર્શન, જો પૂજા ચડાવવાના દર્શન કરવા આવ્યા છે, દર્શન કરી લઈએ.
જો મહાદેવની દીવાબત્તી ને એવું બધું, એટલે કે શું કે પૂજા કરવા ગયા હતા તો પૂજા કરી અને આવી ગયા છીએ. અને હવે અત્યારે હજી વાસણ બાકી છે. રાણા સાહેબ જમી લીધું હતું, જમીને અત્યારે સૂઈ ગયા છે. અને હું ગઈ હતી મહાદેવના મંદિરે તો આવી ગઈ છું ને આવીને બચ્ચો હવે છે ને વાસણ હજી બાકી છે તો વાસણ કરી લઉં અને વાસણ કરીને ત્યાર પછી પોતા મારવાના બાકી છે ને એ બધું બાકી છે હજી. પણ આજે મારે જવાનું છે ત્રીજા ગેટે, એટલે કે ફરાળમાં કાંઈ વસ્તુ છે નહીં, બટેટાને એવું છે તો એ તો મને ભાવે નહીં, એટલે એવું છે ને ફરાળમાં કાંઈ લીધું નહોતું, એટલે કાંઈ લેવાનું નહોતું. મેં કીધું તાજી વસ્તુ જે જોઈએ ને એ પછી લઈ લઈશ અને કાં તો ઘરે બનાવી લઈશ, એટલે એવું બધું છે. તો થોડુંક ફરાળમાં એવું છે, ફરાળીઓ છેવડો ને એવું લઈ આવું, સાબુદાણાને, તો સાબુદાણાની ખીચડી ને એવું બધું બનાવવાનું હોય તો એ ભાવે એવું બધું. ત્રીજા ગેટે જવાનું છે તો હાલો જઈ આવું, એટલે કે દશામાને ધરવા માટે થોડીક પ્રસાદી પણ લેતી આવું અને ચોકલેટને એવું કંઈક પ્રસાદીમાં જે ગમશે એ લઈ આવીશ. તો એવું છે, પ્રસાદી લઈ આવું ને બીજું એક એ છે કે ફરાળની વસ્તુ નથી તો એ બધું લેવાનું છે, તો હાલો હું અત્યારે લઈ આવું. જો છે ને બપોરે આવી ગઈ હતી, હા બપોરે આવી અને જો કે ખરીદી બધી કરી એવી છું. ત્રીજા ગેટે ગઈ હતી તો વસ્તુ બધી લેવાની હતી તો એ બધી વસ્તુ લઈ આવી છું. અને વસ્તુ લઈ આવી અને મોડું થતું હતું તો ફટાફટ રસોઈ બનાવી, એટલે કે ફરાળમાં મેં ચિપ્સ બનાવી હતી બટેટાની અને બીજું દહીં ને છેવડો ને એ બધું હતું અને ફ્રૂટમાં કેળા ને એવું બધું લઈ આવી છું. તો એ બધી ફરાળની વસ્તુ હતી જ તે. અને રાણા સાહેબ માટે ટમેટાનું શાક અને રોટલી બનાવ્યું હતું એવું બધું. અને હારે હારે એનો ફરાળ તો હોય જ તે, એ તો ટમેટાનું શાક ને રોટલી ને આ ને તે ને એ બધું જે કરી એ તો એક્સ્ટ્રા હોય, ફરાળ તો એને પણ કરવો પડે. અને એ તો જોકે એવું નથી, એ રહ્યા તો નથી, સોમવારે એને રહેવાનું કીધું હતું પણ રહ્યા નથી, એટલે ફરાળ કરશે. કાલે કર્યો તો આજે કર્યો તો એ તો કે મારા હાટું રસોઈ ન બનાવી દે, તું ફરાળ બનાવીને એમાં મારું હારે બનાવી નાખજે, એટલે કે હું ખાઈ લઈશ એમ. પણ મેં કીધું ફરાળથી કંઈ થોડા ધરાય, હું કોની ભાવે કે ન ભાવે, એટલે શાક રોટલા સિવાય ધરું તો નથી જ થવાનું, એટલે એવું છે. તો શું ફ્રી અને થોડુંક મોબાઈલમાં કામ હતું તો કામ પણ પતાવી લીધું છે, એ થઈ ગયું. અને ચા બનાવીને હમણાં પી લીધી છે. હવે જવાનું છે મહાદેવના સત્સંગમાં, એટલે કે મંદિરે, મહાદેવના મંદિરે બાયુનો સત્સંગ છે તો ત્યાં જવાનું છે. તો હાલો જાઓ સત્સંગમાં, તો તમે બધા પણ આવજો.
તાર તો વિડીયો ઉતારવા જાવું હો.
તે તમને બધાને યુટ્યુબમાં ઉતાર દઉં હું.
ભરોસે મેં તો જીવન વિતાવ્યું,
હાથ ઝાલીને મને ઉતારો ભવ પાર રે શ્રીનાથજી, શું કરો વિચાર?
આજના સત્સંગમાં મારું લખી લેજો નામ,
તમારી હાજરીમાં
મારું લખી લેજો નામ.
બાય મીરા કહે પ્રભુ ગીરધરના ગુણ, બાય મીરા કહે પ્રભુ ગીરધરના ગુણ, મારે અમને દેજો શ્રી વ્રજમાં વાસ રે શ્રી. આજના સત્સંગમાં મારું
લખી લેજો નામ,
તમારી હાજરીમાં મારું લખી લેજો નામ. ઓ શ્રીનાથજી, શું કરો?
સબસ્ક્રાઈબરના ઘરે આવ્યા હે. સબસ્ક્રાઈબર ધરાર ચાની ને પાણીની જોતા તાણી કરે હતી. હું ને મંજુમાં બે.
એટલે તો એ તમે મીઠો પીતા હોય ને એટલે તમને એવું લાગતું હશે. અમારે મોરો હોય ને એટલે અમને ન વાંધો આવે, અમારે જાડી જ છે. કેવું મસ્ત મંદિર છે, ફર્નિચર સારું છે અહીંયા. ફ્લેટ જૂનવાણી પણ ફર્નિચર તોય છે. સત્સંગમાં જે એવી છું અને આવી ગઈ છું, એમાં બે ત્રણ ગ્રાહક અત્યારે આવી ગયા હતા તો ઘણું મોડું થઈ ગયું છે ને હવે મારે અત્યારે દશામાની અને મંદિરના દીવાબત્તી બાકી છે, તો હાલો દીવાબત્તી કરવા માંડું. અને દીવાબત્તી કરી અને ત્યાર પછી રસોઈ બનાવવાની છે ને હમણાં રાણા સાહેબ આવી જાય જમવા, એટલે કે ફટાફટ મોડું થાય છે બહુ જ. તો હાલો પહેલાં દીવા સાચવી લઈએ, પછી રસોઈ બનાવું. તો હાલો કામકાજ કરવા માંડીએ. દીવાબત્તી કરીને પછી ધૂપ કરવાનો હોય એટલે ચાણું આપણે ગાયનું જે ચાણા આવે ને એ ગામડેથી લઈ આવી હતી, એટલે એ ગાયના ચાણ ઉપર મૂકી અને ગરમ કરીને ધૂપ બનાવવું પડે. કેમ કે ઓમ તો અમારે અહીંયા ચૂલા તો ન હોય તે આપણે ધૂપ કરીએ દેતવા જોઈએ એમાં, એટલે હે ને એવું છે. હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને હવે અત્યારે આવે છે નીંદર, તો ચાલો સુઈ જઈએ. આવજો.